વલસાડ જિલ્લાના dharampur ગામે રવિવારે ધોરણી તપાસ દરમિયાન dharampur પોલીસની ટીમે આંબા તલાટ નેશનલ હાઈવે નંબર છપ્પન પરથી એક પિકઅપ ટેમ્પો પર કડક નજર રાખી હતી. બાતમી મળી હતી કે તે સમયે ટેમ્પો ખાનપુર તરફ જતા તાન નદીના પુલ પાસે વોચ ગોઠવી ઝડપાયો હતો. બાતમી મળી તે સમયે ટેમ્પો ખાનપુર તરફ જતા તાન નદીના પુલ પાસે વોચ ગોઠવી ઝડપાયો. તપાસ દરમિયાન ટેમ્પોમાં લીલો ઘાસચારો છુપાવ્યો હોવાનું જાણવા મળ્યું. ટેમ્પોમાંથી કુલ આઠસો સોળ નંગ વિદેશી દારૂ કબજે લેવામાં આવ્યા, જેની બજાર કિંમત એક લાખ બાવીસ હજાર બસો છપ્પન છે. ઉપરાંત ટેમ્પો અને એક મોબાઈલ ફોન પાંચ હજાર પણ જપ્ત કરવામાં આવ્યો. ટેમ્પો અને માલની કુલ કિંમત ચાર લાખ સત્તાવીસ હજાર બસો છપ્પન હતી. પોલીસે ટેમ્પો ચલાવતા બે શખ્સો સામે ફરિયાદ નોંધાવી છે અને આગળની તપાસ શરૂ કરી છે. આ કાર્યવાહી ધોરણહિત ચેકિંગ અને પોલીસ જાગૃતતાનું ઉદાહરણ બની છે. સ્થાનિક લોકોને પોલીસની સલાહ પ્રમાણે અફરાતફરીથી સાવધાની રાખવાની સૂચના આપવામાં આવી છે.